જય માતાજી મિત્રો, આજનો ટોપિક છે જ્ઞાન સાથે ગમ્મત. તો મિત્રો, આપણે વાત કરીશું કે માણસ ભગવાનને છેતરે છે, માણસ ભગવાનને છેતરે છે. તો જોઈએ મિત્રો, તો એક વખત ભગવાને માણસને ખેતી કરતા શીખવાડી. ખેતી કરતા શીખવાડ્યું એટલે ભગવાને કીધું કે આ હું તને ખેતી કરતા શીખવાડું છું, પણ આપણે બેનો ભાગ. એટલે માણસ કે કશો વાંધો નહીં, બરાબર. તો કે ભાગમાં આપણે કઈ રીતના કરીશું? એટલે ભગવાને કીધું કે જો કે ઉપર જે પેદા થાય એ મારું અને જમીનમાં જે પેદા થાય એ તારું. એટલે માણસ કે કશો વાંધો નહીં ભગવાન, ઉપર જે પાક એ તમારું અને જમીનમાં જે પાક એ મારું. એટલે ભગવાન તો માણસને એટલું કહીને જતા રહ્યા. પછી માણસે વિચાર કર્યો કે જો ભગવાનનો ભાગ લેવો છે ને મજૂરી મારે કરવાની, પણ ભગવાન હજુ સમજતા નહીં હોય. પણ આ વખત કે વાવેતર જ એવું કરવું છે કે ભગવાન મારા જોડેથી શું ભાગ લઈ જશે. એટલે મિત્રો, માણસે શું કર્યું ખબર છે? મગફળી વાવી. મગફળી હોય એટલે જમીનના અંદર જ થાય, જમીનના ઉપર થાય નહીં. એટલે મગફળી વાવી. મગફળી વાવી એટલે મગફળી તૈયાર થઈ ગઈ. એટલે ભગવાન આવ્યા. તો ભગવાન કે હવે મારો ભાગ તૈયાર થઈ ગયો છે, તો મારો ભાગ મને આપી દેજે. તો માણસ કે વાંધો નહીં ભગવાન, તમે કાલે આવી જાઓ અને કાલે તમારો ભાગ લઈ જાઓ. એટલે માણસે પેલી મગફળીઓ ગોળવાની ચાલુ કરી. તો મગફળી તો જમીનમાં હતી, એટલે જે મગફળી થઈ એ બધી માણસે લઈ લીધી. અને મિત્રો, ઉપર જોઈએ તો શું હતું? એકલું મગફળીનું ખહલું હતું. એ બધું ખહલું હતું એ ભગવાનના ભાગમાં આવ્યું. તો ખહલામાં શું મળે? કશું ના મળે. એ ગાયો ભેંસોને ખાવાનું હોય એમાંથી કોઈ વધારે મળે નહીં. અને જે વધારે મળવાની મગફળીનો પાક હતો એ માણસ લઈ ગયો. તો માણસે શું કર્યું? ભગવાનને છેતર્યા. ભગવાને વિચાર કર્યો તો કે મારા બેટું માણસ તો છેતરી ગયો, પણ કશો વાંધો નહીં કે આ વખત આપણે બીજા પાકમાં જોઈ લેશું. એટલે ભગવાને કીધું તો કે ભાઈ, હવે બીજો પાક શેનો કરવાનો છે, પહેલાં તું નક્કી કર. એટલે ભગવાન માણસે કીધું ભગવાન જે કરવું છે કરશું, પણ તમારે કયો ભાગમાં લેવાનું એ તમે નક્કી કરો. એટલે ભગવાને કીધું કે આ વખત ઉપર જે પાક એ તારું અને નેચે જે પાક એ મારું. તો મિત્રો, ભગવાનને એટલું કહીને જતા રહ્યા. એટલે માણસે વિચાર કર્યો કે ભગવાન, આ વખત તમારા પહેલા વખત મગફળીઓ મેં લઈ લીધી નેચરવાળી, એટલે આ વખત તમારે નેચરનો પાક જોઈતો નહીં, કોઈ વાંધો નહીં કે આ વખત નેચરનું તમારું ને ઉપરલું મારું. <laughs> એટલે પછી માણસે શું કર્યું? ઘઉં વાયા, ઘઉં. એટલે ઘઉંને શું થાય? ઉપર દોણું આવે. એટલે પાક તૈયાર થઈ ગયો. ભગવાન આવ્યા, ભગવાને વિચાર કર્યો કે મારા બેટા આ વખત આવો ચાલ રમી ગયો અને ઘઉં વાવી દીધા. એટલે ઘઉં વાયા એટલે ભગવાનના ભાગમાં તો ઉપર ઘઉં હતા, એટલે ઉપરના ઘઉં હતા એ તો મનુષ્ય લઈ ગયો, પણ નેચે ભગવાનના ભાગમાં શું આવ્યું? ખર્ચા એકલા. તો ખર્ચામાં કોઈ થાય નહીં. એટલે ભગવાને વિચાર કર્યો કે મારા હારો માણસ આપણો હવે આપણે બનાવ્યો છે પણ આપણને બચતો નહીં. એટલે પછી ભગવાને વિચાર કર્યો અને માણસને કીધું કે જો ભાઈ, ઉપરનું એ તું લઈ જજે અને નેચરનું એ તું લઈ લેજે, મારે કોઈ લેવું નહીં, પણ જે પાક એમાંથી તું મને દહમો ભાગ આલજે. ધંધો આપણને પોહાયો કે જે પાક ને એમાંથી દહમો ભાગ તમને આલ દે. એટલે ભગવાને આપણને શું કીધું કે ભાઈ, તારી કમાણીમાં જે પણ કમાણી થાય, ખેતી કરતો હોય, નોકરી કરતો હોય, ધંધો કરતો હોય, એમાંથી દસમો ભાગ મને આપજે. આવું ભગવાન જોડે આપણે નક્કી કર્યું દસમો ભાગ આપવાનો. એટલે ભગવાને કીધું કે જો તું મને દસમો ભાગ નહીં આપું તો હું ચોર થઈ, મોર થઈ, ડૉક્ટર થઈ, વૈદ થઈ, ભૂવો થઈ, પણ તારો જ કમાણીનો દસમો ભાગ લઈ જાય, લઈ જાય ને લઈ જાય. એટલે મિત્રો, આપણે જે પણ કમાઈએ છીએ એનો દસમો ભાગ આપણે કાયદેસર ભગવાનને અર્પણ કરવાનો જ હોય છે, ધર્માદાની અંદર વાપરવાનો જ હોય છે, ધર્મ કાર્યમાં આપણે દાન પુણ્ય જે બી હોય એમાં આપણે વાપરવાનો હોય છે મિત્રો. તો ખરેખર આપણી કમાણીનો આપણો દસમો ભાગ જો આપણે સુખીથી રહેવું હોય, શાંતિથી રહેવું હોય, આનંદથી રહેવું હોય તો આપણે એ દસમો ભાગ કાઢવો જોઈએ મિત્રો. અને જો કદાચ નહીં કાઢીએ ને તો ભગવાને કીધું છે કે હું ચોર થઈ, મોર થઈ, ડૉક્ટર થઈ, વૈદ થઈ, ભૂવો થઈ, ભૂત થઈ, પણ તારી કમાણીનો દસમો ભાગ લઈ જાય, લઈ જાય ને લઈ જાય. તો મિત્રો, આ બધા ચોર થવાના, મોર થવાના, ડૉક્ટર થવાના, વૈદ થવાના, ભૂત થવાના, ભૂવા થવાના, આ બધા રસ્તા આપણે હેરાન થઈને હાલવા પડે. એના કરતાં આપણી કમાણીનો દસમો ભાગ જો આપણે ધર્મ અર્થે, પુણ્ય અર્થે કે સારી એવી જગ્યાએ જો વાપરશું ને તો ભગવાન એમાં ખુશ થશે અને આપણું જીવન પણ સુખ શાંતિથી જશે. પણ આપણા જીવનની અંદર કુદરતી કોઈ આપત્તિ નહીં આવે અને આપણને કોઈ જાતનું દુઃખ આપણા નજીક આવતું છે તો પણ અટકાઈ જશે મિત્રો. એટલે દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે બને એટલું કમાણીમાંથી દસમો ભાગ કાઢવાનું રાખજો, ધર્માદો કરવાનું રાખજો, પુણ્યદાન કરવાનું રાખજો, જેથી કરી અને ભગવાનની બેંકમાં પણ તમારું બેલેન્સ, મિત્રો જેમ આ બેંકમાં આપણું બેંક બેલેન્સ જોઈએ ને એમ ભગવાનની બેંકમાં પણ આપણું બેંક બેલેન્સ જરૂરી છે. તો ભગવાનની બેંક બેંકમાં બેંક બેલેન્સ ક્યારે થાય? આપણે દાન કરીએ, પુણ્ય કરીએ ને તો ભગવાનની બેંકમાં પણ આપણું આ દાન પુણ્ય એ જમા થતું હશે મિત્રો, અને આપણને ભગવાન એનું ફળ આપતું હશે મિત્રો. તો દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો બહુ ધાર્મિક છે, સરસ છે અને તમે બને એટલું શેર કરજો મિત્રો. તમે શેર કરતા નથી, સબસ્ક્રાઈબર કરતા નથી મિત્રો. અને મિત્રો મારી તમને નમ્ર વિનંતી છે કે મિત્રો આજે યુટ્યુબ ઉપર ઘણા વિડીયો ચાલતા છે મિત્રો, પણ એ આપણે બે ઘડી આનંદના વિડીયો છે મિત્રો. પણ આ વિડીયો એવો છે કે જેની અંદર આપણને ખૂબ સમજવા મળશે, આપણી જિંદગીનો આપણે ઉદ્ધાર કરીશું અને ભક્તિનું ભાતું વધીશું એવો વિડીયો છે. તો મિત્રો દરેક માણસ, દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો તેમજ દરેક વિડીયો જોનારા તમામ ભાઈ બહેનોનો મારી નમ્ર વિનંતી છે કે વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય ભોલેનાથ.